નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. સાબરકાંઠા વડાલી તાલુકાના વાડોઠ ગામે રેલવે કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી. એક બાજુ હિંમતનગર ખેડબ્રહ્મા રેલવેનું કામકાજ ચાલી રહ્યું છે, ત્યારે વડાલી તાલુકાના વાડોઠ ગામે રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા અંડરબ્રિજનું કામ અધૂરું મૂકી દેવામાં આવ્યું છે, જેને લઈને વાઠોડ, નાદરી, દેલવાડા વગેરે ગામોમાંથી આવતા બાઇક ચાલકો માટે જોખમી રસ્તો પુરવાર થયો છે. રેલવે તંત્ર દ્વારા અંડરબ્રિજની કામગીરી પૂરી ન કરીને બાજુમાં રસ્તો મૂકેલ છે, જેમાં ખૂબ જ ખાડા છે અને ચીકણી માટી છે, જે થોડાક વરસાદને લઈને કાદવ કીચડ જેવું થાય છે, જેને લઈને 4થી 5 જેટલા વાહનો ચાલકો ઈજાગ્રસ્ત થયા હતા. કોઈનો પગ ભાગ્યો તો કોઈકના હાથ પણ છોલાયા. આ રીતે આ રસ્તો આવતા જતા વાહનો માટે જોખમી પુરવાર થઈ રહ્યો છે. આજથી 2-3 મહિના અગાઉ રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરો અંડરબ્રિજ મૂકી દેવાયો છે, જેને લઈને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે તંત્ર આ અંડરબ્રિજ તાત્કાલિક પૂરો કરી વાહન ચાલકો માટે ખુલ્લો મૂકે તેવી આજુબાજુના ગામના લોકોની માંગ કરી રહ્યા છે. રિપોર્ટર હસમુખ પ્રજાપતિ, સાબરકાંઠા દ્વારા.